પછી અસીપત્ર નામનું વન આવે છે. અસીપત્ર નામનું વન આવે. અસીપત્ર નામનું જે નરક છે એની અંદર જેણે શાસ્ત્રની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું હોય, જેને શાસ્ત્રની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું હોય, શાસ્ત્રની આજ્ઞા માની ન હોય, શાસ્ત્રમાં કીધું છે કે તમારો દસમો ભાગ દાનમાં આપો. અને આપણે દસમો ભાગ હું કામ આપવો જોઈએ? લોભના કારણે આપણે એ ધન કાઢીએ નહીં તો શાસ્ત્રની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું કહેવાય. કીધું હોય કે અમુક ઉંમરમાં આ કામ કરવું, અમુક ઉંમરમાં આ કામ કરવું, અમુક ઉંમરમાં આ કામ કરવું, એ બધું છોડી દીધું હોય, ધર્મને ન માનતા હોઈએ. હા, આચાર્ય, ગુરુ, સાધુ, સંત અને કથામાં કહેલા વાક્યોને જ્યારે હું ને તમને એના ઉપર ચડી જઈએ અને કહીએ કે આ બધું તો ખોટું છે અને મન ફાવે એમ વર્તન કરે, એને આ અસીપત્ર નામના નરકની અંદર વાસ મળે છે. પોતાનું મન ફાવે એવું વર્તન કરે, શાસ્ત્ર શું છે એને માને નહીં, વડીલોને માને નહીં, કોઈ આચાર્ય કોઈ બ્રાહ્મણ કહે તો એનું કહ્યું કરે નહીં, એને નરક ભોગવવું પડે. એને કોઈ પણ એને છોડાવી શકે નહીં. મંદિરે ગમે એટલા ધક્કા ખાય ને, રોજ મંદિરે જતો હશે ને તો એવું ના માનતા કે હું નરકમાંથી છૂટી જઈશ. ગમે તે તમે ધક્કા ખાતા હશો, ગમે એટલી તીર્થ કરશો, યાત્રા કરશો મારા ભાઈ બહેનો, પણ આ જે નરક છે ને એ મારા ને તમારા પ્રારબ્ધમાં એકવાર જો લખાઈ ગયું પ્રારબ્ધની અંદર તો એને કોઈ છોડાવી શકશે નહીં. એને છોડાવવા માટે આટલા બધા નરકનું જ્યારે વર્ણન કરવામાં આવ્યું ત્યારે ચુંચુલા કાંપી ઉઠી. હા હા કૃતમ પાપમ, અરે અરે આ બધા પાપ તો મેં જ કર્યા છે, મેં ક્યારે કોઈનું સાંભળ્યું નથી, મેં બાળકોને, મારા પતિને, મારા માતા પિતાને, મારું શું થશે, મારું શું થશે? અને ચુંચુલા દોડી અને કથા પૂરી થઈ એટલે સંતના પગમાં પડી ગઈ. બાપજી મારો ઉદ્ધાર થાય એવું કરો, મારું કલ્યાણ થાય એવું કરો. બાપજી હાથ ઊંચો કરીને કીધું, બેન પ્રાશ્ચિતેન પ્રાશ્ચાતાપેન, બેન પાપ ભલે થઈ ગયા, એનો ઉપાય ભગવાન શિવનું ચરણ છે, શિવ ચરણમાં જઈને પ્રાશ્ચિત કરો, શિવ બધું જ કલ્યાણ કરશે. બાપજી શિવભક્તિ કેવી રીતે કરવી જોઈએ? શિવભક્તિ કરવા માટે ત્રણ વસ્તુની આજ્ઞા કરી. અહીં આગળ શિવભક્તિ કરવા માટે તેને કહ્યું, પહેલું ભસ્મનું તિલક કરજો, ભસ્મનું તિલક કરજો. શિવ ભક્તિમાં બીજી વસ્તુ છે રુદ્રાક્ષ પહેરજો. રુદ્રાક્ષ દરેક વ્યક્તિએ પહેરવો જોઈએ.
રુદ્રાક્ષ પહેરજો બેન, ગળામાં રુદ્રાક્ષ, કપાળમાં ભસ્મ અને મુખે ભગવાન શિવનું નામ, શિવનું નામ. આ ત્રણ વસ્તુ તમારામાં આવશે તો નરક પણ દૂર થઈ જશે, તમારા કરેલા કર્મ પણ એમાંથી કપાઈ જશે. અને હા, સંકલ્પ કરજો કે શિવોહમ શિવોહમ સચ્ચિદાનંદોહમ, ન પુણ્યમ ન પાપમ. મારા પુણ્ય હોય તોય નાશ પામે, મારા પાપ હોય તોય નાશ પામે. મારે પુણ્ય પણ નથી જોઈતું, સાંભળજો, મારે પુણ્ય પણ નથી જોઈતું, મારે પાપ પણ નથી જોઈતું. શિવને શરણે જાય ને એને સાહેબ પુણ્ય પણ ન ખપે, એને પાપ પણ ન ખપે, એને તો માત્ર એક જ વસ્તુ ખપે, શિવની સેવા, શિવની સેવા, સેવા.